હવે તમે જ નક્કી કરો કે આમના વખાણ કરવા કે પછી ત્રણ તાળીનું સન્માન આપવું. વરરાજા એક પરંતુ દુલ્હન બે. તો અહીંયા વાત કરી રહ્યા છે navsari જિલ્લાના વાંસદા તાલુકાના ખાનપુર ગામની, કે જ્યાં મેઘરાજ દેશમુખ નામના વ્યક્તિએ એક સાથે હિન્દુ રીતિ રિવાજ અનુસાર બે લગ્ન કર્યા છે. મેઘરાજ દેશમુખના વર્ષ 2010માં કાજલ ગામિત સાથે લગ્ન નક્કી થયા અને સગાઈ કર્યા બાદ તેઓ લિવ ઇન રિલેશનશીપમાં પતિ પત્ની તરીકે રહેવા લાગ્યા હતા. લગ્ન જીવનમાં તેમને એક પુત્રી પણ થઈ, પરંતુ લગ્નના 3 વર્ષ બાદ મેઘરાજની રેખા ગાઈન સાથે આંખો ચાર થઈ અને બંનેને પ્રેમમાં પડ્યા. ત્યારે આ રીતે થોડો સમય લગ્નોત્તર પ્રેમ બાદ મેઘરાજ રેખાને પણ પોતાના ઘરે પત્ની તરીકે લાવ્યો હતો. મેઘરાજ જ્યારે રેખાને ઘરે લાવ્યો ત્યારે કાજલે તેનો વિરોધ નહીં પણ રેખાને નાની બેન તરીકે અપનાવી લીધી હતી. પ્રેમના ખાતર પતિના પ્રેમને પણ કાજલે અપનાવ્યો અને છેલ્લા 12 વર્ષોથી રેખા પણ મેઘરાજ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા માંડી હતી. ત્યારે આટલા વર્ષોમાં ક્યારેય કાજલ અને રેખા એકબીજાની સ્વાતંત્ર્ય તરીકે નહીં પણ પ્રેમથી, સમજથી અને બંને એકબીજાની પૂરક એટલે કે બહેન બનીને મેઘરાજ સાથે લગ્ન જીવનમાં ખુશીથી જીવન જીવવાનું નક્કી કર્યું. ત્યારે હવે મેઘરાજે બંને પત્ની સાથે હર્ષોલ્લાસથી લગ્ન કર્યા છે અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર હિન્દુ રિવાજ અનુસાર લગ્ન કર્યા છે. આદિવાસી સમાજમાં પરંપરાથી બહુપત્નીત્વનો રિવાજ છે, જેમાં પણ આદિવાસી સમાજમાં ઘણા યુગલો જુવાનીથી વૃદ્ધાવસ્થા સુધી લગ્ન ગ્રંથિથી જોડાયા વિના જ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય છે, જેના પાછળનું મુખ્ય કારણ તેમની આર્થિક સ્થિતિ હોય છે. પરંતુ લગ્ન વિના પણ તેમનું એકબીજા પ્રત્યેનું કમિટમેન્ટ ઓછું નથી હોતું. મેઘરાજના પિતા રાજ દેશમુખ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હિન્દુ સંસ્કૃતિમાં એક પત્નીત્વનો રિવાજ પૌરાણિક કાળથી ચાલી આવે છે, પરંતુ આદિવાસી સમાજમાં બહુ પત્નીત્વનો રિવાજ તેમની સંસ્કૃતિમાં વર્ષોથી છે. ત્યારે પરંપરા અનુસાર મેઘરાજ દેશમુખના બે યુવતીઓ સાથે પોતાના બાળકોની સાક્ષીએ થનારા અનોખા લગ્ન છે, જે સમગ્ર navsari સહિત દક્ષિણ ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે મેઘરાજ દેશમુખે પણ આર્થિક સ્થિતિ તંગ હોવાના કારણે કાજલ અને રેખા સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહી પતિ પત્ની તરીકે 7 જન્મોનો સફર શરૂ કર્યો હતો. આજે જ્યારે મેઘરાજ આર્થિક રીતે થોડો મજબૂત થયો છે ત્યારે હર્ષોલ્લાસથી, ધામધૂમથી, રીતિ રિવાજથી લગ્ન સંપન્ન કર્યા છે.
જી, શું નામ આપનું?
મેઘરાજ દેશમુખ.
મેઘરાજભાઈ, લાંબા સમય બાદ લગ્નમાં જોડાયો છે, શું આખો ચિત્ર શું છે?
બસ ચિત્ર કંઈ નથી સાહેબ. આજે 16 વર્ષ પહેલાં જ્યારે કાજલબેનને હું હિન્દુ ધર્મના હિસાબે સગાઈ કરીને, અમારામાં સગાઈ કરીને લાવે, જે એક બંધન હોય કે અવારનવાર એકબીજાના ઘરે જાય તો કોઈ હસે નહીં, એટલે કોઈને હસી ઉડાવે નહીં. એના લીધે અમે સગાઈ કરીને પછી અમે સાથે રહેવા જ લાગ્યા. અમે ત્યારે કોઈ લગ્ન પ્રસંગમાં જોડાયેલા નહીં હતા. ત્યાર પછી 3 વર્ષ પછી પ્રેમ સંબંધ બંધાયો એક રેખાબેન જોડે, અને તે રેખાબેન જોડે મારો પ્રેમ સંબંધ હતો અને હું એમને 2013ના અંદર હું લઈ આવ્યો ઘરે. અને ત્યાર પછી અમે સાથે રહેવા લાગ્યા અને આજે 16 વર્ષ જેવા થવા આવ્યા એક સાથે, અને એક સાથે રહેવા લાગ્યા. તેમાં અમારા 3 સંતાનો છે. 3 સંતાનોમાં મોટીની દીકરી છે જેનું નામ વિભૂતિ છે અને બીજો છે એનું નામ છે આદિ, અને નાનલીને જેનું સંતાન છે એનું નામ છે છોકરો છે આર્યા. હવે બધા લોકો અમે એક સાથે રહેવા લાગ્યા. આજે છોકરાઓ મોટા થવા આવ્યા એટલે પરિસ્થિતિ નબળી ત્યારે હતી, ત્યારે લગ્ન નહીં થયા. તો આજે હું આ આજના દિવસે અમારો એક શાદીનો રીત રિવાજ હિસાબે, હિન્દુ ધર્મના હિસાબે આજે અમે લગ્નમાં બંધનમાં બંધાઈ રહ્યા છે અને આજે 7 ફેરા ફરીને અમે આ વિધિ પૂરી કરીને બંનેને ધર્મપત્ની તરીકે હું સ્વીકારીશ.